મોડાસાના કોલિખડ ગામના પ્રીત નામના યુવકનો શંકાસ્પદ હાલતમાં તત્વ આર્કેડના પાછળના ભાગેથી ગત ચાર તારીખે મૃતદેહ મળી આવ્યો હતો. તે મામલે હત્યા થઈ હોય તેવી આશંકા લઈ મૃતકના પિતાએ જિલ્લા પોલીસ વડાને હત્યાનો ગુનો દાખલ કરવા બાબતે લેખિત અરજી આપી.
હું ગામ કોલીખડની વતી પ્રીત ચૌધરીની મમ્મી બોલું છું. મારો છોકરો તત્વ કોલેજમાં ભણતો, ચોથી તારીખે અગિયારથી દસ વાગે તૈયાર થઈને ટિફિન લઈને નીકળ્યો હતો. બેગ, ટિફિન, એનો ચંપલ. પણ અમને તો મને ચાર નવ ઓગણીસે મારો ફોન આવ્યો કે રીતના કોલેજમાં આવી થોડી ઝપાઝપી થઈ છે, તો કોઈ હોય તો આવો. પણ મારે સ્ટેન્ડ મુકાયેલું એટલે હું જઈ ના. મેં એના પપ્પાનો કોન્ટેક્ટ કર્યો, પણ એનો એમની જોડે વાત ના થઈ. તો મેં બીજો ઉદાહરણ મારા ભાભીને મોકલ્યો, પણ ત્યાં જઈ બસ સ્થળ પર પહોંચ્યો, પણ ત્યાં જઈને મારા છોકરાનું બેગ, કપ, કોઈ પણ વસ્તુ, એની ઘડિયાળ કે એના ચંપલ કશું હાથમાં નહીં આવ્યું. અને પોલીસે એની રીતે કામગીરી કરે, મને પૂરો વિશ્વાસ છે. પણ મને મારો એક એક છોકરો છે, મારા સોનાનો, બસ મને ન્યાય મળે એટલું જ મારે જોઈએ, બીજું કશું નહીં.
મારો બાબો પ્રીત ચૌધરી તત્વ એન્જિનિયરિંગ કોલેજમાં અભ્યાસ કરતો હતો અને તે ચાર તારીખેના રોજ ટાઈમ નિયમ અનુસાર દસ વાગે એ કોલેજ આવવા નીકળેલો હતો અને તે સાંજના સમયે એનું ડેડ ડેડ બોડી જોવા એવો ફોન આવેલો, તો પછી અમે તેઓ જોવા ગયા હતા. એનો જે પોલીસ સ્ટેશનનો જે રિપોર્ટ અને એ સાહેબને રજૂ એસપી સાહેબને રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા હતા, તો એમણે કીધું કે પેલો પીએમ રિપોર્ટને અનુસંધાનમાં જોશું, પણ પીએમ રિપોર્ટની નકલ મળવાથી અમે એમાં ડેમેજને બધું બતાવે છે. એ સાહેબની જોડે અમે રજૂઆત કરવા અહીંયા આવ્યા છે. તેમણે હૈયા દાડા મુજબ પંદર વીસ દાડાની માગણી હજુ કરે છે. હજુ તાત્કાલિક કોઈ પેલો અભિપ્રાય આપવા માગતા નથી અમે.
આ બા જે તમારો બાબો હતો, આ આ ઘટના પહેલા તમારો કોઈ એનો સાથે સંપર્ક થયેલો કે નતો થયેલો?
દસ વાગે નીકળ્યા પછી કશું નથી કોઈ. અને વચ્ચે બેબીએ ફોન કર્યો છે સાડા દસ વાગે, દસ ને ઓગણત્રીસે, એનો એણે બી ફોન અમને રિટર્ન આપ્યો છે. પછી એ બહુ સરોદા સ્કૂલના ત્યાં સુધી આવ્યો છે, તો રિક્ષામાં ઉતર્યો છે અને સીધો સ્ટેટ બેંક આગળથી બસ સ્ટેન્ડમાં ગયો છે કે બાઇક પર જો કે રિક્ષામાં તત્વ એન્જિનિયરિંગ કોલેજ આવ્યો છે અને એટલેથી પછી આ પોઝિશન બની છે.